ભૂરાભાઈ, શું વિચારી રહ્યા?
અરે ભાઈ, મારા બજેટમાં રિસોર્ટ ટાઈપનું 3 and 4 BHK બંગલો લેવાનું વિચારી રહ્યો હું.
હાલો ભૂરાભાઈ, તમને લઈ જાઉં 3 and 4 BHK resort જેવા બંગલોઝ બતાવવા માટે.
હાલો. અને હું આવી ગયો હતો મોજીલા મેહોણા ડીમાર્ટ સર્કલ પાસે રિલાયન્સ સ્માર્ટની સામે આવેલા કાસાબેલાની સાઈડે, કે જ્યાં 3 and 4 BHK resort જેવી એમેનિટી સાથેના લક્ઝુરિયસ અને પ્રીમિયમ બંગલોઝ બની રહ્યા છે, જેમાં 4 બીએચકે 21 બંગલોઝમાં 145 વારનો પ્લોટ અને 250 વારનું બાંધકામ અને 3 બીએચકે ફક્ત 21 બંગલોઝમાં 111 વારનો પ્લોટ અને 190 વારનું બાંધકામ મળશે. આ સિવાય અહીં 51 ઓપન પ્લોટ પણ છે, જે 150 વારથી 500 વાર સુધીના છે, જેમાં તમે તમારી પસંદગીનો બંગલોઝ બનાવી શકો છો. અહીં રિસોર્ટ જેવી એમેનિટીઝ મળશે, જેમાં ડિઝાઇનર આકર્ષક એન્ટ્રી ગેટ, 40 ફૂટથી 50 ફૂટના પહોળા રસ્તાઓ, સુંદર ક્લબ હાઉસ, જેમાં સ્વિમિંગ પુલની સાથે શાવર રૂમ પણ છે, party hall, indoor game, gym, બે ગેસ્ટ રૂમ, બે મોટા ગાર્ડનની સાથે બે મોટા પાર્કિંગ પ્લોટ પણ મળશે. દરેક બંગલોઝમાં આઉટસાઇડ સ્ટ્રક્ચર કરેલું છે, જેનો લુક એકદમ પ્રીમિયમ આવે છે. તો પછી રાહ જોયા વગર આજે જ રિસોર્ટ જેવા બંગલા લેવા હોય તો આ કાસાબેલા સાઇટની મુલાકાત કરવાનું ના ભૂલતા હો.